Hello everyone, good morning, welcome to my new vlog. તો રૂહી ગઈ સ્કૂલ અને ચંદ્રકાંત પણ ગયા અને હું કરવા બેસી ગઈ છું નાસ્તો. આજે તો અપમ બનાવ્યા છે, રૂહી માટે બનાવ્યા હતા ટિફિન માટે. તો મેં બી થોડું નાસ્તો કરી લઉં, પછી બીજું કામ.
ના બેટ ના.
હા, બેલ્ટ મૂકી દઉં, કપડાં હવે ચેન્જ કરી દઈએ. ચાલો.
ના.
હા,
મમ્મા,
આ પેલી કોથળી છે ને, એમાં જો, એમાં હશે બધું. એ તો મેં લાવેલી રૂહી માટે. મમ્મા શાકભાજી લેવા ગયેલી, ત્યાંથી લાવેલી. તો તું તો રમતી હતી ને, એટલે તને નહીં લઈ ગયેલી. હા, તું તનુભાઈ જોડે રમતી હતી ને? તું શું રમતી હતી તનુભાઈ સાથે? બોલ રમતી હતી? હા.
મમ્મા.
તો તને આજે મામ નથી ખાવું? શાક રોટલી નહીં ખાવી?
નથી.
ભૂખ નથી લાગી તને?
નથી લાગી મને ભૂખ.
બધું ટિફિન ફિનિશ કરી દીધું?
હા.
બધું ટિફિન ફિનિશ કરી દીધું?
નથી, હજુ છે બીજું.
થોડુંક છે?
થોડું છે.
ઓકે, ભાવેલું તને આજે?
હા.
હા.
પછી બીજું થોડું છે.
હા, સારું સારું, તો રમ્યા કર, ભૂખ લાગે તો કેજે અને હું તને શાક રોટલી આપીશ. ઓકે? આજે તો રૂહી મેડમને ભૂખ જ નથી લાગી, બધું ટિફિન ખતમ કરી દીધું છે. આજે અપમ બનાવ્યા હતા તો ખાલી એક અપમ લઈને આવી છે, બાકી બધું ફિનિશ કરી દીધું છે. એક એપલ બી મૂકેલું હતું ને, એપલ બી બધું ખાઈ ગઈ
છે.
છે એપલ?
બહુ બધું છે.
હા, તો થોડું એપલ અને એક અપમ બચાવી લાવી છે, બાકી બધું ખાઈ ગઈ હતી. એટલે આજે તો મેડમને ભૂખ જ નથી લાગી. એવો અને આપણી રૂહી મેડમ પણ ખાવા બેસી ગઈ છે. ચલો ખાઈ લો, પછી સૂઈ જવાનું. હા. અને આ કેમ ખોડી નાખ્યું? કેમ ખોડી નાખ્યું? તો કોણ આવેલું ખોડવા માટે? જો તારું ડોગી બી પેલું જો નીચે પડી ગયું છે. પછી જમીને લઈ લે એને પણ. હા,
એને બી છોડા દઉં.
આ એને બી સુડાઈ દઈશું. આમ જો, નીચે કરી આપું. એને મચ્છરદાનીમાં સુવડાવશું. હા, એટલે એને મચ્છર નહીં કરડે, હે ને? હા, સારું, ચલો ખાઈ લો. ટીવી જોવી છે? ચાલુ કરી આપું કાર્ટૂન? ઓકે. રૂહી જોવી છે? મેં કયું? આ વાળું?
તો મેં આજ
હા, રૂહીને વ્લોગ જોવો છે મમ્માનો. ચલ, તું ખાઈ લે, મમ્મા કામ કરીને આવે, ઓકે?
ના, કેમ કહું છે?
આજ કેમ ગાવું છે? તો શરદી થઈ છે, ખબર નહીં પડતી તને?
ખાવું છે.
હમણાં શાક રોટલી ખાઈ લો. રોહી જોઈ રહી છે વ્લોગ અને હું આવી ગઈ છું બેડરૂમમાં, થોડા કપડાં ઘડી કરવાના છે. અને રૂહી તો હિન્દી વ્લોગ જોઈ રહી છે. પહેલાં હું હિન્દી વ્લોગ બનાવતી હતી, પણ હમણાં થોડા દિવસથી મેં ગુજરાતી વ્લોગ ચાલુ કર્યો છે અને હવે રોજ ગુજરાતી જ વ્લોગ આવવાનો છે. એમ પહેલાં હિન્દી નહીં ફાવતું હતું, હવે તો ખાસું ફાવી ગયું છે, બહુ ટાઈમ થઈ ગયો છે. પણ હવે મેં ડિસાઈડ કર્યું છે કે હવે હું ગુજરાતી જ વ્લોગ કરીશ, કેમ કે મોટે ભાગના સબસ્ક્રાઈબર બધા મારા ગુજરાતી જ છે. તો પછી મેં ડિસાઈડ કર્યું કે હવેથી આપણો વ્લોગ ગુજરાતીમાં જ આવશે. તો અહીંયા મચ્છરદાની લઈને આવ્યા હતા ઘરેથી, કેમ કે હમણાં ચાંદીપુરા રોગનો બહુ ફેલાવો થાય છે અને ઘરમાં મારું રૂહી નાનું બચ્ચું છે, તો થોડી તકેદારી તો રાખવી પડે ને, એટલા માટે અમે મચ્છરદાની લઈ આવ્યા હતા ઘરેથી. પણ અમે અહીંયા નીચે પથારી કરીએ છીએ અને આ કબાટ ખુલશે નહીં અગર જો મચ્છરદાની લગાવશું તો, એટલે પછી આમાં જે કપડાં છે એ બધા આમાં મૂકી દઉં. એમ તો આમાંય કપડાં છે ને આમાંય કપડાં જ છે એકલા, તો આમાં જે છે એ વાળા આમાં મૂકી દઉં, એટલે પછી વાંધો નહીં આવે, ભલે આ તિજોરી નહીં ખુલે તો બી કંઈ નહીં. આ રહ્યા કપડાં ચંદ્રકાંતના છે આ બંને ખાનામાં, તો એ પેલા કબાટમાં મૂકી દઈએ અને એમાં જે બેગ વગેરે છે તે અહીંયા મૂકી દઈએ, એટલે આ કબાટનું એટલું જરૂર નહીં પડશે. તો બધા કપડાં મસ્ત કરી દીધા છે અને ચાદર બધું બેગ બેગ બધું અહીંયા મૂકી દીધું છે ને. હવે આ બધા કપડાં આ એક ખાનું ખાલી કર્યું છે એમાં મૂકી દઈશ.
મમ્મા ફોન.
શું
ચાચુ કે.
હજી જોઈએ? <laughs> તો આ શાક તો છે, રોટલી જોઈએ છે?
હા.
સારું, બેસ, હું લઈ આવું. હા.
હા.
મેડમને હજી રોટલી જોઈએ છે. આજે દહીંવાળા ભીંડા બનાવેલા હતા, રૂહીના ફેવરેટ, એટલે મેડમ જ્યારે પણ દહીંના ભીંડા બનાવું તો વધારે જ ખાય. તો મેં એના માટે એક્સ્ટ્રા બનાવી જ રાખું છું એ દિવસે. એવો ખાઓ. હા,
હા.
ખાઈ લે, હું કામ કરું છું અંદર, ઓકે?
શું કામ કરે છે?
આ કપડાં મૂકું છું ડેડીના.
હા, આપણે કાં જવાના
કશે નહીં, કબાટમાં મૂકું છું, ગોઠવું છું.
જાઉં છું.
હા, સારું.
હા.
ઢગલો કરેલો છે, ગોઠવવાના છે, હજી તો કલાક થશે મને. ફાઇનલી ગોઠવી દીધા છે બધા કપડાં. હવે મસ્ત સૂઈ જઈએ રૂહી જોડે. જો મેરા કમાલ, વૈસે જગ્યા ઓછી પડે છે, પણ હમણાં કામ ચલાવી લઈએ. અને આ મચ્છરદાની લગાડી દીધી છે. આ જો, આ તિજોરી એક્ઝેક્ટ બાજુમાં છે એટલે આ ખુલશે નહીં, પણ હવે વાંધો નહીં આવે, એમાં કામનું વસ્તુ એટલું છે નહીં, બેગ વગેરે, ચાદર એવું બધું જ છે એટલે ચાલશે. હા, જો મસ્ત મચ્છરદાની ફોલ્ડિંગવાળી લાવ્યા છે એટલે હવે ચિંતા નહીં. રૂહી, રમી લીધું? ચાલો, શું છે? ચાલ તો પાણી લઈ આવ, તારું તને પીવા જોઈશે, પાણી લઈ આવો. ચાલ, તું અંદર જતી રે, હું લાઇટ, પંખો, બધું, ટીવી બંધ ચાલુ છે ને, બધું બંધ કરી આવ. હા, જાઓ, અંદર જતા રહો તમે.
ફટાકા મૂકો.
મૂકી દે ને અહીંયા બહાર મૂકી દો અહીંયા.
મમ્મા, કોલેજ જાવજે, મેં તું મને બોલાવજે.
ઓકે, ચલો, હું લાઇટ ને પંખો બંધ કરી આવું. હા ને?
આ બંધ કરું.
હું આવું છું, બંધ કરી આવું. પંખો બંધ, લાઇટ બંધ, પડદો બંધ. હવે આપણે જઈએ સુવા. આ લાઇટ પણ બંધ કરી દઉં. એ રોહિત તો સુઈ બી ગઈ. ચાલો, ગુડ નાઇટ કર દે. Good night, good night Ruhi. તો ગાઈસ, રૂહી સુઈ ગઈ છે અને હું પણ સુવા જ ગઈ હતી, પણ પછી મને યાદ આવ્યું કે કપડાં ધોવાઈ ગયા છે અને બહાર નાખી દઉં. આજે તો મસ્ત તડકો છે એટલે મસ્ત સુકાઈ જશે. હમણાં જ રૂહીને સુવા પહેલાં બહાર ગયેલી તો મસ્ત તડકો હતો. આજે તો વિચારું ચાલો બહાર મસ્ત કપડાં સુકાઈ જશે 1-2 કલાકમાં તડકામાં. અને હમણાં જોયું તો મસ્ત વાદળ થઈ ગયું છે, ગાજવીજ ચાલુ થઈ ગયેલી છે અને વરસાદ તો આવવાનો જ છે, કેમ કે 2 દિવસથી બરાબર ગરમી હતી, બફારો હતો, એટલે હવે તો વરસાદ પાક્કું જ છે. એટલે હવે આજે મારે ઘરમાં જ બધા કપડાં નાખવા પડશે. આ દોરી મારી, તો આજે મસ્ત કલરિંગ તોરણ બનશે આખા ઘરમાં.
ચાલો, ફાઇનલી બધું કામ ખતમ. કપડાં અંદર જ નાખી દીધા. આજે તો બહાર નાખવાનો વિચાર હતો, પણ મસ્ત ગાજવીજ ચાલુ થઈ ગઈ છે. હજી વરસાદ તો ચાલુ થયો નથી, પણ પાક્કું આજે તો આવવાનો જ છે. તો બારી ખોલી દઉં, બારી બંધ કરી દીધી હતી, કેમ કે આજે એટલો બફારો હતો ને તો ગરમ ગરમ પવન આવતો હતો, તો બારી બંધ કરી દીધી. પણ હવે તો વરસાદ આવવાનો છે એટલે મસ્ત ઠંડક થઈ જશે, તો ખોલી દઈએ મસ્ત બારી, ઠંડક આવે. અરે યાર, રૂહીએ શું કર્યું છે બધું, મેડમનું નાટક. તો હવે હું પણ સૂઈ જાઉં. એમ તો હમણાં તો રોજ વહેલા ઉઠવાનું થાય છે, નાસ્તો બનાવવાનો હોય છે, ટિફિન બનાવવાનું હોય છે અને રાતે પણ એડિટિંગ કરતાં ખાસું મોડું થઈ જાય છે. એટલે એમ તો 8 કલાકની ઊંઘ લેવી જોઈએ, પણ થતી નથી. એટલે પછી રૂહી બપોરે સૂઈ જાય ત્યારે થોડી વાર સૂઈ જાઉં છું. તો હવે ઓલમોસ્ટ બધું કામ ખતમ થઈ જ ગયું છે અને રૂહી પણ સૂઈ ગઈ છે, તો હું બી થોડી વાર આરામ કરી લઉં. તો મળીએ થોડી વારમાં. ઓકે ગાઈસ, તો સ્વીટ ડ્રીમ, બાય, મળીએ થોડી વારમાં. તો ગાઈસ, ઉઠી ગઈ છું મેં અને રૂહીન ચંદ્રકાંત તો બંને ગયા ફરવા માટે અને વાગી ગયા છે 8. તો આજે તો ખાસું લેટ બી થઈ ગયું છે અને લેટ ઉઠી હતી, બપોરે સૂઈ ગયેલી હતી અને હમણાં મને કંટાળો પણ આવતો હતો, એટલે મેં થોડું બહારથી જ આજે તો ડિનર ઓર્ડર કરી દીધું છે.
અને આ અમારું પાર્સલ પણ આવી ગયું છે. તો આજે અમે થોડું ચાઇનીઝ મંગાવ્યું હતું, ચાઇનીઝ ખાવાનું મન થયું હતું.
તો ગાઈસ, ડિનર થઈ ગયું છે, એડિટિંગ પણ મેં ખતમ કરી દીધું છે અને ખાસું લેટ થઈ ગયું છે, 11:30 થઈ ગયા છે. તો અહીંયા જ વ્લોગને એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગના સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે ગાઈસ, બાય, કાલે મળીએ.